અમરેલીના રાજુલા ગામમાં ગુમ થયેલા યુવકની લાશ મળી આવતા ચકચાર થયો છે. જ્યારે ગુમ થયેલા યુવકની લાશનો ભેદ પણ ઉકેલાઈ ગયો છે અને છેલ્લા પચીસ દિવસથી સુરેશ કરશન સભાડિયા નામના યુવક લાપતા થયો હતો. રાજુલા પોલીસ સ્ટેશનના ગુમ થયાની ફરિયાદ બાદ લાશ મળી આવતા અરેરાટી વ્યાપી ગઈ. રાજુલા પોલીસે અલગ અલગ મુદ્દાઓ પર તપાસ કરતા મૃતકને ગળે ટૂંપો આપી આત્મ એની તેની હત્યા કરવામાં આવી હતી. રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડની પોલીસે તપાસ કરતા હત્યા કરી હોવાનું કબૂલાત આપી છે. રાજદીપસિંહે જ્યારે હત્યા કરી હોવાની કબૂલાત આપતા રાજદીપસિંહે તેની પત્ની સાથેના આડા સંબંધોમાં જેની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે.
Rajula પોલીસ સ્ટેશન ખાતે દસ ઓક્ટોબરના રોજ એક ગુમ જાણવા જોગની ફરિયાદ આવેલી, જેનામાં જે ફરિયાદી છે લાલજીભાઈ કરશનભાઈ સભાડિયા, તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તારીખ આઠ દસ બે હજાર પચીસથી તેમના ભાઈ સુરેશભાઈ કરશનભાઈ સભાડિયા એ મળેલા ન હતા અને ગુમ હતા, જે રાજુલા પોલીસ સ્ટેશન ખાતે ગુમ જાણવા જોગ number forty seven oblique twenty twenty ફાઈવથી register કરવામાં આવેલી હતી. અને આ જે ગુમ થનાર વ્યક્તિ છે એમના જે ડિવાઇસ છે એમનું ટેકનિકલ સર્વેલન્સ હાથમાં ધરવામાં આવ્યું હતું. એ ટેકનિકલ સર્વેલન્સની અંદર એક જે સસ્પેક્ટ નંબર મળી આવેલા હતા અને જે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડના હતા, તેમને પોલીસ સ્ટેશને બોલાવી અને તેમની સઘન પૂછપરછ કરવામાં આવેલી હતી. આરોપી દ્વારા પૂછપરછમાં સંતોષકારક જવાબ ન આપવામાં આવેલા હતા અને એમને ફર્ધર જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે એમના દ્વારા જણાવવામાં આવેલું હતું કે ગુમ થનાર છે સુરેશભાઈ, એમનું આ જે આરોપી છે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડ, એમની પત્ની સાથે આડ સંબંધ હતા, જેના લીધે જે આરોપીએ છે એમનું મર્ડર કરેલું હતું. આ મર્ડર જે છે એ જે ફરિયાદી છે, મરણ જનાર છે, એમના ઘર પર જ થયું હતું અને મર્ડર કરવાના બાદ જે આરોપી છે એમણે જે ડેડ બોડી છે એમને પોતાની બાઇક ઉપરથી લઈ જઈ અને ખાંભા તાલુકાના પીપળવા ગામે રોડની સાઈડમાં ફેંકી દીધેલી હતી. અને આજે એમણે જે કબૂલાત આપેલી છે એના આધાર પર ડેડ બોડી પણ રિકવર કરવામાં આવેલી છે અને જે ફરિયાદી છે એમના બીજા બિલોંગિંગ છે એ પણ આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલું છે અને રાજુલા પોસ્ટે ખાતે આજે મર્ડરનું છે.
શહેરના સીદર રોડ પર લક્ષ્મીનગર બે